બાપા પછી પાછો મૂકી દેજો. હા, પાડો આપ્યો, લઈ ગયા, લેવા વાળા ભૂલી ગયા, બાપુના મગજમાંથી નીકળી ગયું, લઈ ગયા તો એ માણસ ગુજરી ગયો. હા, નેહડીમાં. અને પછી પાડો એના ઘરને વેચ્યો સાવરકુંડલા, ત્યાંથી વેચ્યો એક જણાએ ઠેઠ મુંબઈ. હા, મુંબઈ કતલખાને દીધો, પણ ડુંગરનું ટૂંક ખડેલું હોય એમ પાડો આવ્યો ને કતલખાને ગળકટાની મીટ મંડાઈ ગઈ કે આવો પાડો મેં ક્યાંય કોઈ દી જોયો નથી. ગમાણીમાં માલઢોર બાંધ્યા હતા ને નીણ નાખી, પ્લેટ ચડાવી અને બટન દાબ્યું ને પ્લેટ ધડીને કરતી તૂટીને ઉલરીને પડી. બીજી પ્લેટ ચડાવી, ચાપ દાબી, કડાકો થયો, પ્લેટ તૂટી ગઈ. કતલખાના વાળાને એમ થયું કે આ પ્લેટ કોઈ દી જિંદગીમાં ક્યારેય તૂટે નહીં, અને આમ કેમ? ત્રીજી પ્લેટ ચડાવી અને ચાપ દાબી, કડાકો થયો. પ્લેટના કટકા એવી રીતે થયા કે એક કટકો તો એ ચાપ દાબવા વાળાના પગમાં પડ્યો ને પગ કપાઈ અને એ તાત્કાલ દવાખાને એને લઈ ગયા. પણ દવાખાને એને પાટાપીંડી કર્યા પછી સપનામાં આ જગ્યાનો ઓલિયો પુરુષ દેખાણો. તે પ્લેટ ચડાવી હતી પાડો સત્તાધારની જગ્યાનો, ગીગડા પીરની જગ્યાનો પાડો. તાત્કાલ એને સત્તાધાર ફુગાડ, નકર તમારું નિકંદન નીકળી જાય. હા, એ પાડાને અહીંયા ફુગાડવાની વ્યવસ્થા કરીને તો એ જે ખટારામાં પાડો લઈ આવતા હતા, હા, એ ભરૂચ કોઈ ગયા તો સાઈડમાં ગાડી દીધી એને, અને એને એમ થયું કે હવે પાડો આ બોલાવ ક્યાં ખબર સત્તાધાર ગયો, આના રૂપિયા હારા આવશે, અહીં વેચી નાખ. માથા ફરેલ બાઈ હતી, આ ધંધો કરતા, એની પાસે ગયા કે પાંચ હજાર આપ, પાડો આવ્યો મસ્ત. તો કે ક્યાં છે? કે આ ખટારામાં. તે ખટારા પાસે આવ્યા ને તો પાડો મસ્ત હતો, પણ ફર્નિચર પાડાની માથે ફેણી ચડાવીને હરફ બેઠો. હા, બાઈ સમજી ગઈ કે આ પાડો અમારે નથી જોતો, મૂકવાનું કીધું હોય ત્યાં મૂકી આવો. એ સાવરકુંડલા પાડો આવ્યો ને અહીંયા એના ગામે ગામ હામી થયા, અને અહીંયા ભીમ બાપુ, શામજી બાપુ બધા હા પાડાને અહીંયા ચાંદલા કર્યા. આ પાડો સમાધિએ ત્રણ વાર માથું ટેકાવી અને શામજી બાપુના ખંભે માથું નાખીને ઊભો રહ્યો. આ ઈ જગ્યા, આ સતના દીવડા.
હજી કદાચ એમ કે શામજી બાપુ, જીવરાજ બાપુ ની તો સમાધિ થઈ ગયા, સત્તાધારનો પરચો હું. કદાચ કોઈ તમને એમ કે તો એને કહીજો કે અડધી રાતે હાથ બસું ભરીને જાઓ ને તો ત્યાં ભોજન મળે. આનાથી વધારે મોટો પરચો દુનિયામાં કયો? ગમે ત્યારે જાઓ. હા, અહીંયા હવાથી સાંજ સુધી અવિરતપણે આ ઈ જગ્યા છે આપણી. હા, આ તો આપણે બધા ભાગવાળા છે. હું તો એમ કહેવાય કે હું તો એમ કહું છું કે આપા ગીગાના આંગણે આવી અને આ જગ્યાને માણી લેવાય બાપ, આને માપવાની કોશિશ ન કરે, અહીંયા માણી લેવાય. હા, આ આ ધૂળ આ ધરતી માથે આંટો મારીને એ આપણું ભાગ્ય કહેવાય. અને એટલે ત્રિભુવન વ્યાસ લખે છે.